મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આપણે જોઈએ ને તો ખરેખર જ્યારે નેતૃત્વ સ્પષ્ટ હોય, હૃદયમાં હિંમત હોય અને લોકો માટે કંઈક બદલાવ લાવવાનો સંકલ્પ હોય, ત્યારે આ દુનિયાની અંદર અશક્ય નામની કોઈ વસ્તુ નથી. મિત્રો, આજથી લગભગ આઠ વર્ષ પહેલા એક વિકાસ પુરુષના મનમાં એક વિચાર અંકુરિત થયો. વિચાર હતો કે શું પશુપાલકોના દીકરા દીકરીઓ ડૉક્ટર બની શકે ખરા? શું દૂધ ઉત્પાદકોની ધરતી પર કે ભૂમિ પર મેડિકલ કોલેજ ઊભી થઈ શકે ખરા? એ વિચાર હતો આપણા ચેરમેન, આપણા સૌના લોકલાડીલા એવા શંકરભાઈ ચૌધરીનો. ખરેખર આજના સમયમાં જ્યાં મેડિકલ એજ્યુકેશન એક સૌથી મોંઘી અને મોટી કમાણીનું સાધન બની ગયું છે, ત્યાં તેમણે એક દિશા આપી કે જેમાં દૂધ ઉત્પાદક પોતે કોલેજનો માલિક છે અને પશુપાલકોના ઘરમાંથી પણ ડૉક્ટર ઊભો થાય. શંકરભાઈએ વિચાર્યું નહીં કે સરકાર શું કરશે, એમણે વિચાર્યું કે આપણે શું કરી શકીએ. મિત્રો, ત્યાંથી શરૂ થઈ હતી બનાસ મેડિકલ કોલેજની સફર. એક મજબૂત ઇમારતથી આગળ આ હતી સંકલ્પની સ્થાપના. સાહેબે કહ્યું કે આ માત્ર કોલેજ નહીં હશે, આ આપણા સૌના પરિવારની આશા હશે. અહીંથી નીકળેલા દરેક ડોક્ટર દૂધ ઉત્પાદકોના સપનાનું પ્રતિનિધિત્વ કરશે. અને આજે જ્યારે આપણે આપણી કોલેજમાંથી બીજી બેચ, એટલે કે બે હજાર ઓગણીસની બેચ, બસો વિદ્યાર્થીઓએ એમબીબીએસ પૂર્ણ કર્યું, તો મને લાગે છે કે આ માત્ર શિક્ષણની સિદ્ધિ જ નથી, આ દરેક પશુપાલકોની જીત છે. ખરેખર ક્યારે તમે વિચાર્યું હતું કે કાંત્રોટાની થાંભલા જેવી પંખીડી ઉપર ઉગે ઉગેલા ઘરમાંથી કોઈ દીકરો કે દીકરી ડોક્ટર બનશે? ક્યારે તમે વિચારી શક્યા કે જે ખેતરમાં ગાય ભેંસ ચરી રહી હતી એ જમીન પણ આજે દર્દીઓ માટેની સારવાર થશે? મિત્રો, શંકરભાઈએ એ વિચાર્યું અને સાકાર પણ કર્યું. બનાસ મેડિકલ કોલેજ એ માત્ર ભવન નથી, એ વિચારોનું કેન્દ્ર છે કે જ્યાં વિજ્ઞાન સેવામાં રૂપાંતરિત. એ એક એવી જગ્યા છે કે જ્યાં વિદ્યાર્થીઓ માત્ર પુસ્તકો નથી વાંચતા, પણ માણસાઈ શીખે છે. આજના નવયુવાન ડોક્ટરોમાં હું દેશનું હું દેશનું ભવિષ્ય જોઉં છું. એમાં હું બનાસની શક્તિ, સમર્પણ અને સંસ્કાર જોઈ રહ્યો છું. મિત્રો, આપણું સહકાર મંડળ માત્ર વેપાર નથી કરતું, આપણે દરેક સમાજનું ઘડતર કરી રહ્યા છીએ. અમે કઈ રીતે સમાજના અંતિમ વ્યક્તિ સુધી સેવા પહોંચાડી શકાય એનો ધ્યેય લઈને ચાલીએ છીએ. શંકરભાઈએ એ સાબિત કર્યું છે કે નેતૃત્વ પદ પર બેઠેલા માણસ પાસે જો દીર્ઘદ્રષ્ટિ હોય ને, તો દેશના ખૂણામાંથી પણ ઝગમગતા તારલાઓ ઉગાડી શકાય છે. એમના સફેદ જબ્બામાંથી અજવાળું છૂટે છે. એમના પગલાં ત્યાં પડે છે જ્યાં રોશની પહોંચી નથી. અને આજે બનાસની ધરતી પરથી ડોક્ટર બનેલા બસો દીકરા દીકરી એ રોશની લઈને દેશના દરેક ખૂણામાં વિખ્યાત થશે. એ ગૌરવ આપણા સૌનું છે. મિત્રો, આ તો હજુ શરૂઆત છે. આ મેડિકલ કોલેજ આ મેડિકલ કોલેજ હવે માત્ર ડિગ્રી આપવાની સંસ્થા નહીં રહેશે. આ છે મિશન, મિશન સેવા, મિશન સશક્તતા અને મિશન સમાજ માટે શિક્ષણ. અને છેલ્લે મિત્રો કહું ને તો જો કોઈ પૂછે કે જો કોઈ પૂછે કે વિઝનરી વિઝનરી લીડર કોણ હોય, તો હું કહું કે વિઝનરી લીડર એ હોય જે ખાલી રોડ નહીં બનાવે, પણ ખરેખર રસ્તા પર સપના દોડાવે. વિઝનરી લીડર એ હોય જે ગાયના છાણમાંથી પણ સર્જનાત્મક ઉર્જા પેદા કરે. વિઝનરી લીડર એ હોય જે પશુપાલકોના દીકરાને સ્ટેથોસ્કોપ પહેરાવે. અને એ વ્યક્તિ, એ પુરુષાર્થ, એ પ્રેરણા જો કોઈ હોય તો આપણા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ. ખૂબ ખૂબ આભાર સાહેબ આપ આપનો કે અમારા માટે રાત દિવસ તમે ચિંતા કર્યા. ખૂબ ખૂબ ધન્યવાદ.